આપણે ભાઈ ને લાઈન ઉપર આવી ગયા છીએ, એટલે કે બંધને આવી ગયા છીએ. આજ ભાઈ કોર બગલા રખડે છે ને, એટલે ભાઈ કોર ઘણા બધા બગલા છે આમ તો લાઈનમાં બેઠા ખેલા શું કહેવાય કે આપણે ગોઠવેલા છે એમ આપણે રાખી છીએ ને પગાર ઉપર.
આજ છે ને પાણી નહીં રાખે ને એટલે શાક નહીં, બાકી તો ઝીંગા પાસે કેમ પણ એક નંબર. ટોટલા ચાર આવેલા છે મોટા મોટા. આજે આપણી એમાં છે પાછા બે ત્રણ.
તો ઘણો બધો ગારો હતો પહેલા તો એ છે ને કાંઠે વી ગયો. એનું રીઝન શું છે ખબર છે? હું તમને કહેતો ને કે કાંઠેથી ગારો ઈ હોય, એ તો આવડો ગારો કાંઠે પૂગી ને તો પગની દેવાય જાય. તો તમે કહેતા કે કાંઠે જઈને પેલા પગ ધોની ભાઈ. જય માતાજી બધા મિત્રોને, ને કેમ છો બધા?
ચાલો
મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય ને. આપણે આજે આપણે હે ને લાઈન ઉપર આવી ગયા છીએ, એટલે કે બંધને આવી ગયા છીએ એમ. એક દિવસ ફિશિંગ કરવા ગયા પણ કાંઈ એવું નહોતું ને આજ પાછા આવી ગયા બંધને, પણ પાણી જવાનું નથી. તો આપણે વિડીયો છેલ્લે કે બિના રહેજો, આવશે મજા ધોમે ધોમ. આજ ભાઈ કોર બગલા રખડે છે ને, એટલે ભાઈ કોર છે કંઈક ખજાનો, એટલે કે માછલા છે એમ કંઈક. આપણે જોઈએ આગળ મજા આવશે. ઘણા બધા બગલા છે આમ તો લાઈનમાં બેઠા ખેલા શું કહેવાય એમ આપણે ગોઠવેલા છે ને આમ તો, એટલે કે ગોઠવેલા છે એમ આપણે રાખી છીએ ને પગાર ઉપર. તો હાલો આપણે વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જોઈએ પછી મચ્છી પુચ્છી બધું. આમ જો આજ ભાઈ કોર બગલા છે એટલે કંઈક તો હે હો. ને ઝારના છે ને બે ખીલ્યા તો પડી ગયા, બે ની ત્રણ પડી ગયા. ને આપણે આગળ તાણવા જઈ આપણું શાક અમઠર્યું ને પાણી છે લાટ બધા. આની કા બગલા નથી આજ. આજ આપણે કોર બગલા છે એટલે આપણે નીકળીએ ભાઈ કઈ કામાં. લાલો ને સાડીઓ ને એવું ને શાક આપણે એટલું આવેલું છે, આગળ ઠલવાનું છે. ડોલમાં શાક જોવો આમ ઝીંગા છે થોડાક એવા, એટલે કે એટલા છે. ને આજ છે ને પાણી નહીં રાખે ને એટલે શાક નહીં એવું, બાકી તો ઝીંગા પાસે કેમ પણ એક નંબર, કાંઈ ન ઘટે એમ છે. એક જણાનું આમાં જો આમાં મસ્ત મસ્તના છે ઝીંગા. ને મારી એમાં તો સાંકડા છે વધારે, એટલે આપણે પહેલાં ઠેલું નહોતું. મારી એમાં સાંકડા આટા મારીને એવા જ છે કે ટોટલા ચાર આવેલા છે મોટા મોટા. આજે આપણી એમાં છે પાછા બે ત્રણ, બે છે મારી એમાં, બધાને બે બે એવા. આમ પાણી જો કેટલા રહ્યા, બધા દિવસ કરતા વધારે પાણી રહ્યા તો પણ આપણે આવ્યા. કાલ તો લગભગ હવે ઘણા આગળ એ લેવાય નહીં. ઝાર જોવા જવાનું બાકી છે એટલે હાલો ઝાર જોવા જઈએ આપણે. કોયલા માલી શાક ઠેલવું ને તો આમ કચરો કચરો બધો છે ને ઉપર આવે ને એટલે ના જઈને ઠલવવામાં છે ને સારું પડે. આમ હેઠ જાય ને ને ઉપર ઝીંગા આવી જાય એટલે વીણી જાય તરત. કચરો હતો આપણી એમાં પણ આમાં છે ને ઝીંગા હતા પાછા, ભૂમલા હતા, એક કાટી છે, એવું બધું તો આપણી એમાંથી. ને આપણે હવે કાંઠે દઈને ફાકવાનું છે. ને આપણે આ ઝાર તો જોયું પણ આમાં છે ને કાંઈ નથી. ને ઓલા ઝાર મૂકેલા છે રાજભાઈ જોવા જતા ને એ જોવા ગયો, થોડાક જોયા ને થોડાક બાકી. એમાં તો બે ત્રણ ખૂટા ભાંગી ગયા, હવે એને ભેગા કરી દેવાના છે આપણે. અત્યારે આગળ ભાગવાનું છે કાંઠે. હમણાં કાલે રાખ્યા આપણે ભાગી. રાજભાઈની તો આવેલા નહોતા જ કંઈ, એમ કે ગયેલા હતા આમ ગામમાં. આપણે હવે છે ને અહીંયા કોયલા છે એ લેતા હતા એ નીકળી. મેં તમને કીધું આપણે બહુ બગલા છે ને તો બહુ કંઈક હશે એમ, પણ પાણી ન થાય ને એટલે કાંઈ ન આવે, એટલે નકર તો હોય તો ખરું જ તે. આપણે બંધારણ આપણું બંધારણ ઠેઠ કેવડું છે આમ તો આમ ઠેઠ અહીંયા સુધી થઈ ને આની કાંઠે બે કિલોમીટર લાંબુ હોય તો બંધારણમાં એટલે શાક તો આવે જ ને.
તો હાલો આપણે ભાઈ જઈએ કાંઠે ને મજા આવે છે. કાંઠે જઈને જોવું આપણે કેટલા ઝીંગા છે ને શું છે બધું જોવું તો જોઈએ જ, કેમ કે આપણે તાણું છે તો મજા આવે ને જોવાની. ઝીંગા છે મસ્ત ને આમ જોરદાર મેલી ઝીંગા છે, મોટા મોટા થોડાક એવા આવ્યા છે ને, પણ મોટા મોટા ઝીંગા છે, કેમ કે ખોટમાં મોટા મોટા ઝીંગા હોય ને એ જ આવે, ઝીણા ઝીણા બહુ ન આવે. આમ બધું રખડતું હોય ને પણ આપણે આવે નહીં, બાકી શાક તો છે ને કેટલું બધું હોય. તો હાલો આપણે કાંઠા કાંઠા ભેગીને થઈ આપણે જો હવે કેડી એટલે જઈ છીએ ને અહીંયા છે ને ગારો હતો, ઘણો બધો ગારો હતો પહેલાં તો એ છે ને કાંઠે વહી ગયો. એનું રીઝન શું છે ખબર છે? મોજો દરિયામાં છે ને વધારે પડતો થોડોક મોજો થઈ ગયો છે, એટલે છે ને આ બધું આમાં હોય ને એ બધું આમ ઓલું થાય ને, એટલે તો ઓલી કે ઓલું દેખાય ને તબકાયું એમાં વહી ગયો. આગળ આપણે ના પૂગીને પણ જોવું આમાં છે ને કેડી આપણી ઘણી ખરી આમ સારી થઈ ગઈ, પણ આમાં હજી ગારો આવશે લગભગ મને એમ થતા બધી, કેમ કે આ છે ને આખું આમ સરખું થાય એમ. હું તમને કહેતો ને કે કાંઠેથી ગારો એ હોય તો એ તો આવડો ગારો ને આમ જો કેટલો બધો છે, ઠેઠ કાંઠા સુધી ચડાવી દીધો, આમ કેટલો બધો છે આ દેખાય ને. આપણે ખીલીએ દાટી દીધા ને આમાં છે ને ગારો, આને ગારો કહેવામાં આવે ને આ હજી જામી જાય, થોડીક વાર લાગશે. કાંઠે પૂગીને તો પગને દેવાય જાય. તો તમે કહેતા હે કે કાંઠે જઈને પેલા પગ ધોની ભાઈ, તો હાલો આપણે પગ ધોઈ નાખી પેલા. ભાઈ રેડી છે નીકળી ગયો છે ઝીંગા જોવા માટે, તો ઝીંગા વીણવાનું છે ચાલુ, ઓલી ચાલુ છે આપણે. હા ઝીંગા તો છે જ જરા, ઝીંગા છે મસ્તના એક નંબર, કંઈ ન ઘટે ઝીંગામાં તો. આમ જો મોટા મોટા છે કે મેં તમને કીધું ખોટના ઝીંગા હોય મોટા હોય, ખોટમાં છે ને મોટા મોટા હોય ને એ જ આવે, એટલે તો આપણે ઓલું લઈને વટીએ ને તો આપણે ખોઈલામાં ગળી જાય. ને આ છે ભૂકો આપણો થોડોક એવો સાંકડા અને લેરિયા અને ઢુમલા અને કાટી છે, સબ સબ કુછ છે. જુઓ ઝીંગા તમે જુઓ એકવાર, જોરદાર ઝીંગા દેશી છે, મોટા મોટા લાલે મોટા મોટા ઝીંગામાં તમારે કાંઈ ઘટે નહીં એવા ઝીંગા, મજા આવ્યા કરે. પણ ઝીંગા હારા છે ઓછા એ વાંધો છે, ઝીંગા ઓછા છે તો પણ કસ્ટમરો તો છે જ લેવાવાળા. ને હવે છે ને આપણે તગારામાં નાખવાના છે ને ફાઇનલી બધા ઝીંગા આપણે ભેગા કરી નાખ્યા. આજ ફાઇનલ એટલા આવેલા છે. જો આડી તગારામાં નાખી ને સફાઈ કરી નાખવાના છે, એટલે કે પાણી નામીને પછી થોડાક જોખવાના, થોડાક તો આપણે શાક કરવા લઈ લેવાના હોય. ભૂકો જેને જોતો હોય ને ભૂકો ભૂકો થોડોક એવો છે, માછલીને એવું તો કાંઈ છે નહીં, અગર માછલીને એવું હોય તો ઘણું બધું થઈ જાય, પણ માછલી તો છે નહીં, કેમ કે ખોટ હોય ને એટલે માછલી બધી આગે આગે એટલે આવે નહીં. આમ જો ઝીંગા જો એટલા છે ફાઇનલ, એટલા જ છે ને મોટા મોટા હો, કાંઈ ન ઘટે એવા ઝીંગા. મિત્રો શાક બાક વેચાઈ ગયું ને પછી નીકળી પડ્યા થાય પણ બાજુ, એટલે કે આપણા ટાપુ છે. હા બે ત્રણ જણાને ફરવા આવવાનું હતું તો એને એ ગયા છે આમ ફરવા, ને હું નીતિનભાઈ છીએ ને આપણે એ છે ને આપણે અહીંયા છીએ તો આમ આટો મારીએ, બોર બોર હોય તો જોઈ આવી. હા છે ને રખડવું તો પડે ને આપણે, કાંઈ એને ટાઈમ વેસ્ટ તો કરાય નહીં. આપણે ઉતરીને બે છીએ ટાપુ ઉપર, એટલે કે થાય પણ આપણી નીતિનભાઈને આપણે હેલા જઈએ છીએ. અત્યારે સૂર્ય ભગવાન હાથમાં તૈયારી છે આમ તો. સમજો કેમ છે નજારો અહીંનો? અત્યારે રાખ છે થોડું થોડું. આપણે મજબૂત અહીં મૂકી દીધો ને તરણ મૂકી દીધો અહીં. નીતિનભાઈ બહુ ઓછું ચડાવી દીધું. નીતિનભાઈ એટલે રમરમાટી. નીતિનભાઈ આમ લઈ આવતા ગામમાં લીધો તા નીકળ્યા, મેં કીધું હા લાવવું થાય, પણ તે સડી ગયા હાલતી ગાડી. હાલો આપણે પૂગી આમ ઓલિકા આમ જવાનું છે ને આપણે થોડુંક. હાલો જઈએ આગળ. ફાઇનલી જો બોર ખાવા પૂગી ગયા. આમ તો બોર બે ત્રણ હાથમાં લીધા છે. નીતિનભાઈ ખાય છે ઓલા, શું કહેવાય નીતિનભાઈને?
પીલું.
હા એમ આમાં છે બોર તો છે, આપણે ખાવાના છે થોડાક. આમ તો મસ્ત છે. હા નીતિનભાઈ?
હા.
મિત્રો અત્યારે જો સનસેટનો નજારો જોરદાર મળી છે. આપણે આવી ગયા છીએ થાઈપણની આ દરિયા દરિયાની સાઈડ. હા જો અત્યારે શાંત છે દરિયો, હાવ કાંઈ ન ઘટે એવો છે, હાવ નિરાય તોરો. આપણે તે બહાર ગયા તે દી આની કરતાં તો મોજો હતો, અત્યારે તો કાંઈ નહીં. હા તો નીતિનભાઈ રખડે કેટલી. નીતિનભાઈ બોર દેખાડો એક. આપણે જોઈએ કે અમે આમાં છે ને સપલા વગેરે બોર તોડવા ગયા, થોડા ઘણા તોડ્યા, પછી આગળ આમ ખાઈ ખાતા ગયા, તોડતા ગયા. એને નીતિનભાઈ શું કરો તમે?
વાહ.
આમ તો બીજું કંઈ નહોતું ને આવા શું કહેવાય કીટલી લેવા વધારે લાલ પડતા બધા એમ તો કેમ છે એમ પણ જોરદાર મળી ને. હવે આપણે છે ને આમ નીકળવાનું છે.
પીલું ખાવા.
પીલું ખાવાનું છે તમારે? મારે તો હવે છે ને બોર જ ખાવાનું છે, બીજું કંઈ નહીં કરવાનું. હાલો હા છે ને કેડી છે, આમાં નીરેતે નીરેતે વર્ષોથી હવે મેર આવશે, કારણ કે આપણે સપલા તો પહેરા નથી, તો આપણે હેલા જઈએ છીએ તો પણ આમાં છે ને કાંટા ઘણા બધા છે, તો પણ આપણે સપલાને લઈને આવ્યો તો હાલું તો પડશે જ તે. હાલો આગળ નીકળીએ અમે દરિયામાં. મિત્રો છે ને હવે મસબા ભેગી થઈ જવાનું છે. ઓલા તો જેવા આવે તેવા આપણે ના બેસવાનું છે નીરેતે શું કહેવાય આમ આરામથી એમ. નીતિનભાઈ તો પીલું લઈને જાય છે, એને ખાવાના છે, આપણને તો એવું નહીં મજા આવતી. અત્યારે તો સૂર્ય ભગવાન તો આથમી ગયા. આપણે તો અહીંયા છે ને અહીંયા રહેતા ને આપણે ભરવાડ ભેગ કહેવામાં આવે છે આને. આ જગ્યાનું નામ છે ને ભરવાડ ભેગ છે, સમજાણું? તો તમને આજનો વિડીયો કેમ લાગ્યો? આપણે મચ્છી પકડી, ઓલા ઝીંગા પકડ્યા, તો મજા આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને હારા મળી જબરદસ્ત કોમેન્ટ ઠપ કરી દેજો, એટલે આપણને છે ને વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. આપણે ડેલી સર્વિસ વિડીયો બનાવી છીએ તો સબસ્ક્રાઈબ કરી લેવાનું, એટલે વિડીયો મળ્યા કરે આપણો, એટલે તમને જોવાની મજા આવ્યા કરશે, કેમ કે આપણે મચ્છીના જ વિડીયો બનાવી છીએ એટલે કે દરિયાના, તો મજા આવશે જોવાની. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, તો રામે રામ ડાયરા ને.